કચ્છ જિલ્લામાં આવેલ સામત્રા ગામમાં જોગીદાદાના સ્થાનકે જૂનાગઢથી મહંત અર્જુનગીરીજી પધારેલ અને કેન્સર તેમજ અન્ય કોઈપણ બીમારીઓની વિનામૂલ્યે દવાઓ આપીને દર્દીઓને બીમારી દૂર કરવામાં મદદરૂપ થાય છે અને મહંતશ્રીએ જણાવ્યું કે કોઈ પણ બીમારીને દૂર કરવા અડધું ડોક્ટર પોતાને બનવું જોઈએ અને યોગા કરીએ તો ગમે એવી બીમારી દૂર થઈ જાય એવું અર્જુનગીરીજી દાવા સાથે પોતાના ઇન્ટરવ્યુમાં જણાવ્યું છે એવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી જણાવે છે નમસ્કાર નમસ્કાર

કેમ્પ કર્યો છે એ આજે આપનું કેટલામું કેમ્પ છે અને આ કેમ્પના શું શું ફાયદા છે જે આપ દર્શકોને જણાવો આજે અમારો બીજો કેમ્પ છે હર મહિનાની સત્યાવીસ તારીખે અમારા કેમ્પનું આયોજન થતું હોય છે અમારે જે જડીબુટ્ટીઓ તૈયાર કરી છે એ ફક્ત ને ફક્ત ભારત કેન્સર મુક્ત અભિયાન એટલે અમે નિઃશુલ્ક કેન્સરની સારવાર આપીએ છીએ અને અમારી દવાઓથી બહુ જ બહુ જ એટલે બહુ જ સારા એવા જડીબુટીઓથી ફાયદા થયેલા છે અને અહીંયા જે આ બીજો કેમ્પ રાખેલો છે અને સાથે અન્ય અમારી ઘણી બધી દવાઓ લાવતા હોય છે જે કોઈપણ પ્રકારની બીમારી હોય એ પણ અમે દવાઓ રાહત ભાવે આપતા હોઈએ છીએ ખાસ કરી અને અમારો મિશન છે ભારતને કેન્સર મુક્ત બનાવવું આજે આજે આપ જે આપણે આ સુવિધા ચલાવી રહ્યા છો જે આજે કામ કરી રહ્યા છો એને આજે કેટલું સમયથી આપ કામ કરી રહ્યા છો અમારે તો આ પરંપરાગત વૈદ ઋષિ છીએ અમારા દાદાઓ પણ પરદાદાઓ પણ વૈદનું કરતા અને હું અખિલ ભારત આયુર્વેદ મહાસંઘ સાથે જોડાયેલો છું અને આ કમસે કમ વિશેષ વર્ષથી અમે આયુર્વેદિક નું દવાઓ તૈયાર કરી અને ઘર ઘર સુધી પહોંચાડીએ છીએ હા આજે આપના માધ્યમથી અને આ મીડિયાના માધ્યમથી જણાવવાનું છે કે પબ્લિક જે છે લોકો જે છે આજે આપણે ડોક્ટરો પાસે જાય છે આયુર્વેદિક પણ જ્યાં આયુર્વેદિક દવા લેવાની હોય છે ત્યાં લે છે પણ એનાથી અડધું ડોક્ટર પોતાને બનવું પડે એ બાબતે આપનું શું કહેવું છે ખરેખર વસ્તુ આખી એવી છે કે અમે દર્દીઓને જ્યારે દવા આપતા હોઈએ છીએ ત્યારે અમે દર્દીઓને સમજાવતા હોઈએ છીએ કે ધ્યાન યોગ પ્રાણાયામ કરો અને ખાસ કરી અને એ પોતે પોતાના અડધા ડૉક્ટર જ્યારે બની જતા હોય ત્યારે જ બીમારીમાંથી મુક્ત થતા હોય છે એનો અમે એક પેમ્પલેટ બનાવેલું હોય છે અને એમને એમને સમજાવીએ છીએ કે ખાનપાનમાં પ્રેજી રાખો ધ્યાન આપતા હોઈએ સાથે અમારી ઔષધિ આપતા હોઈએ છીએ કચ્છ વિસ્તારની અંદર અમારે જે કેમ્પ રાખવાનું આયોજન અને અત્યારે જે અમે જે કેમ્પ રાખેલો છે ખાસ હેતુ તો આખો એવો છે કે ગુજરાતના તમામ સેવાડા સેવાડા સુધી સિટીની અંદર મારા કેમ્પ થાય છે મહિનાના કુલ સત્તર કેમ્પ મારા થતા હોય છે પણ કચ્છ વિસ્તારના માણસોને જે કેન્સરના દર્દીઓ પીડાય છે અને જે એકદમ જેની પાસે કશું હોતું નથી અને એવા વ્યક્તિઓ કેન્સરથી પીડાય થઈ અને એમનું મૃત્યુ ન થાય એટલા માટે અમે એમને ઘેર સુધી દવા દેવા જઈએ છીએ અત્યારે અમારા રાજકોટમાં છસો કિલોમીટર જેટલું થાય તો ચારસો પાંચસો કિલોમીટર દર્દી ત્યાં પહોંચે એની પાછળ ભાડાને પૈસા નથી હોતા તો એ ન આવી શકે એટલા માટે અમારી ટીમ કોઈ પણ સિટીની અંદર ધાર્મિક સ્થળ ઉપર જગ્યા ઉપર કેમ કરવામાં આવે છે જેથી કરી અને અહીં સુધી દર્દી અમારા સુધી પહોંચી શકે આજ દિવસ સુધી આપ કેટલા કેન્સરના આપણે રોગો મટાડ્યા હશે જે અમારું એક વેદ અર્જુન નંદગીરી મહારાજની યુટ્યુબ ચેનલ હાલે છે કાયાકલ્પની અને યુટ્યુબ ચેનલની અંદર આપણે ત્રણસો આસપાસ વિડીયો અપલોડ કરેલા છે કે જેમને ડૉક્ટરે ના પાડેલી હોય રજા આપી દીધેલી હોય કે આ બોડીની અંદર

તો એ ગળાના ભાગમાં કેન્સરના રોગો થતા હોય છે ગળાના ભાગમાં જેને કેન્સરના રોગો થાય છે એને અમે ઉજ્જૈન પ્રાણાયામ કરવાની સલાહ આપતા હોઈએ ઉજ્જૈન પ્રાણાયામ એટલે કે હાથને આવી રીતે આમ રાખીને ધ્યાન મુદ્રામાં બેસીને ઉમ જેના કારણે થાઇરોઈડના કારણે રોગ હોય ગળાના ભાગના કેન્સર રોગો હોય તો ઉજાય પ્રાણાયામ કરવાથી સારો એવો ફાયદો રહે ભસ્ત્રિકા પ્રાણાયામ પણ કરાવતા હોય છે કપાલ ભ્રાતી પ્રાણાયામ પણ શીખવાડતા હોય છે ધીમી ગતિથી જેવી કે એક શરીરને એક ઊર્જાનો સંચય થતો હોય છે ઓમકારના જાપ કરાવતા હોય છે એટલે કે જે સવારમાં અને સાંજે દસ દસ પંદર મિનિટ ભૂખ્યા પેટે ઓમકારના જાપ કરવા જેવા કે એ પત્યા પછી એકસો આઠ તાળી પડાવતા હોઈએ છે જેનાથી બોડી અંદર એક્યુપ્રેશર મળી જાય અને ખાસ કરીને અમે એને બધું ખાનપાન સમજાવતા હોઈએ છીએ એક દર્દી દીઠ દસથી પંદર મિનિટનો ટાઈમ લઈને દર્દીને સમજાવીએ કે આ રીતે ખાનપાન કરવું જોઈએ કેમ કે અત્યારે પારકુર ખેતી રહી નથી અત્યારે દવા ઉપર બધી ખેતી થઈ ગઈ છે એટલે અત્યારે રોગોમાં ઘર થઈ ગયું છે ઘરે ઘેરે ડાયાબિટીસ ઘેરે ઘેરે બીપી ઘેરે ઘેરે થાઇરોઈડ ઘેરે ઘેરે કોલેસ્ટ્રોલ ઘેરે ઘેરે કેન્સર આ મેઇન થવાનું કારણ હોય તો એ છે આપણું અનિમિત ખોરાક અનિમિત આહાર અનિમિત નિંદ્રા એવું બધું સમજાવીને સાથે અમારી ઔષધિ આપતા હોય છે બરાબર બાપુ આજે આપ જે અહીંયા લઈ આવ્યા છો અને જે પણ દર્દીઓ છે એને એ અમુક વિનામૂલ્ય હોય છે તો આ જે બાબતે જે પણ દાન ડોનેશન એવી કોઈ સંસ્થાઓ આપણે આપી રહી છે જે જે જગ્યા ઉપર અમારા કેમ્પો થાય છે ત્યાં અમને દાન મળતું રહે છે ખાસ કરીને કેન્સરના જે દર્દીઓ આવતા હોય છે એ અમારી પાસેથી કંઈક ના કંઈક થોડા ઘણી વસ્તુ આયુર્વેદિક લઈ જતા હોય છે અને સંસ્થાઓ જોડાયેલી છે તે સંસ્થાઓનું અમને યોગદાન તો મળતું જ રહે છે જેથી કરીને અમારી કેન્સરની સાયકલ જે ચાલે કેન્સરની જે દવા અમે આપીએ છીએ એ મહિનાના પાંચ થી છ ના ખર્ચે તૈયાર થાય છે તો એવા મહિનાના બે દર્દીઓને હું દવા આપું છું પણ હવે આ બધું પૂરું જે કઈ થાય છે એ બધું ધન્વંતરી ભગવાન પૂરું કરાવે આવા કોઈ ઓલિયા સંત હોય એ પૂરું કરાવે અને બાકી જે કઈ દાન દેવાળી સંસ્થાઓ છે એ અમને આપે છે પણ બીજી થોડીક દવાઓ અમે સાથે રાખીએ છીએ જે અમે થોડીક જાતે પણ બનાવેલી છે અને અમુક કંપનીઓની દવા પણ રાખેલી છે એ જે કઈ પણ વેચાણ થાય એમાંથી અમારે કેન્સર નું તમામ દવાઓ છે જે સરકાર માન્ય રજીસ્ટ્રેશન છે આ જે બધી જે કઈ દવાઓ છે એ બધી સરકાર માન્ય રજીસ્ટર્ડ છે એની અંદર અમારા કાયાકલ્પનું સિમ્બોલ મારેલું છે એની અંદર મારો ફોટો પણ નાખેલો સર્ટિફિકેટ નાખેલા છે અને અમે બનાવી અને વેચી શકીએ એવું અમને સર્ટિફિકેટ પણ અમને મળેલું છે જેથી કરીને અમે દર્દી સુધી દવા પહોંચાડી શકીએ આની અંદર કોઈ પ્રકારની કેમિકલ કે બીજી કોઈ તમે વસ્તુ કાંઈ ભેડતા નથી

એ ફક્ત આયુર્વેદ સાથે જોડાયેલા છે પ્રકૃતિ સાથે સાથે જોડાયેલા જોડાયેલા છે છે જંગલની જેના કંદમૂળ પાંદડાઓ અને એમના ફળ ફળા થી ખવરાવી અને કેન્સર જેવી ભયાનક બીમારી મુક્ત કર્યા છે હવે રહી વાત છે અંસરદાની અંધરદાની વાત છે એ આખું ભૂવા ભોપણ છે કે કોઈને બોલાવવા દવા ના આપી ઔષધ ના આપી અને ફક્ત ફક્ત એના ઉપર તાંત્રિક વિધિ કરવી એના ઉપર લીંબુ ઉડાડવા કઢાવવા કે વાળ ના કરવા આ એક તાંત્રિક વસ્તુ છે એ કોઈ કોઈની ભગવાધારી સાધુ ના કરી શકે એ જે કાંઈ કરે એ તાંત્રિક ભુવા ભૂપણવાળા કરતા હોય અને અંધશ્રદ્ધામાં નાખી અને દુનિયાના અવળા રસ્તે ચડાવતા હોય અને એ પોતાનું પેટ ભરવાના મશીન કરતા હોય પણ એ આની સાથે જોડાયેલું નથી કેમ કે આ તો ઋષિ પરંપરા છે અને જે ઋષિઓ છે જે સાધુઓ છે જે યોગીઓ છે એ ફક્ત ને ફક્ત સમાજને ગેરમાર્ગે ન દોઈ કોઈ દિવસ ન જાય એ ફક્ત ને ફક્ત ધ્યાનમાં લઈ જાય સારા કાર્યોમાં લઈ જાય સત્કાર્યમાં લઈ જાય વ્યસ વ્યસનોથી દૂર રાખે અને જડીબૂટ્ટીનું સેવન કરાવે તો હું ભગવાધારી સાધુ છું અને પંચ દસનામ જૂના અખાડા સાથે જોડાયેલો છું તો મેં મારા કોઈ પણ દર્દીઓને અંશા તરફ નથી લઈ જતા ફક્તને ફક્ત ઔષધ જ આપું છું અને ઔષધથી જ માટે આયુર્વેદથી જ માટે ઘરઘર સુધી આયુર્વેદ સુધી પહોંચાડું છું અને ભગવાધારી સંત છું સનાતન ધર્મ સાથે જોડાયેલો છું એટલે સનાતન નું પર્યાવરણ રક્ષક કરવું એ પેલો મારો ધર્મ છે આપની બાપુ ઉંમર કેટલી છે હવે આ બધા મને આમ કહેતા હોય છે બાપુ તમારી ઉંમર કેટલી છે પણ ખરેખર તો હું આર્યુવેદ સાથે જોડાયેલો છું યોગ કરું છું અને એની જે ઉર્જા મને મળે છે એટલે ઉંમર મારી દેખાતી નથી પણ 60 વર્ષ થવા આવ્યા છે ખરેખર હા અને મને એવું લાગતું નથી કે મને 60 વર્ષ થાય મને જેવું લાગે હું 25 30 વર્ષનો યુવાન છું અને એવો જ રહેવાનો છું ગુરુ મહારાજની કૃપાથી હા ટેન્શન તો લેતો નથી મોજમાં જ રહેવાનો સાધુ છું જી પ્રભુ નમસ્કાર આજે આપ કચ્છ જિલ્લાનું ભુજ તાલુકાનું સામત્રા ગામ આપ બધા આવ્યા ત્યારે અર્જુન શ્રી અર્જુનદાસજી બાપુ પધાર્યા છે જે એક સેવાનું માધ્યમ સાથે જે લોકોની સેવા કરી રહ્યા છે કારણ કે આજે આપણે કેન્સર દવાઓ કરોડો રૂપિયા દેતા પણ આવી બીમારીઓ ગંભીર બીમારીઓથી આપણે દૂર ભાગ ભાગવાની કોશિશ કરીએ છીએ પણ ભાગી શકતા નથી કારણ કે એનો અર્ધું ડૉક્ટર આપણને બનવું પડે છે ત્યારે બાપુએ સાચી સલાહ આપી છે કે અડધું ડૉક્ટર તમે તમારા ખાણીપીણી ઉપરથી અને યોગા કરો એના ઉપરથી આપણું જે પણ બીમારી છે એ દૂર થઈ શકે બીજું કે આજે આ ભગવો પહેરી અને આવી સેવા કરે છે તો આવા સંતોને આવા મંતોને હું સો સો સલામ કરું છું કારણ કે હું પણ બાબાસાહેબની જ્યારે વિચારધારા અને માનનારો વ્યક્તિ છું ત્યારે બાબા બાબાસાહેબ એમ નથી કહેતા કે કોઈ ધર્મનો તમે વિરોધ કરો કોઈ ભગવાનનો વિરોધ કરો એ અંધશ્રદ્ધાનો વિરોધ કર્યો છે ત્યારે પણ આજે આપણે સામતરા ગામમાં મધ્ય જયારે યોગી દાસ બાપુનું જ્યારે અહીંયા બેસણા છે અહીંયા કને આવું સાર મેડિકલનું આરોગ્ય કેમ્પનું જે કાર્ય થઈ રહ્યું છે ત્યારે બાપુ ત્યાંથી અન્ય જિલ્લામાંથી આવી અને આપણા કચ્છ જિલ્લામાં સારું એવું કામ કરી રહ્યા છે અને લોકોને પ્રોત્સાહન કરી રહ્યા છે અને જે નાની મોટી બીમારીઓ છે એમાં બાપુ દૂર કરવા માટે પૂરી મદદ કરે છે તો બાપુ નું તેમજ એમના સ્ટાફ નું હું મયુર મહેશ્વરી અધ્યક્ષ કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમ સેના દ્વારા પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું બાપુ તમે આપનો આભાર માનવું એક બીજું એક મેં એવું અહીંયા જોવામાં આવ્યું છે જી કે અમે હરેક જગ્યા ઉપર કેમ્પો કરવા જતા જોઈએ અને બધે એકતાનું સ્વરૂપ છે જ

આંબેડકર નું લોહી વહી રહ્યું છે એટલે એનું જય જયકાર કરી અને હું એક નાગા સંન્યાસી સાધુ મને અત્યારે નાગા સંન્યાસી સાધુનો અને આયુર્વેદ હક મળ્યો હોય તો એ બાબા સાહેબને અર્પિત કરીએ છીએ નારાયણ તો આપણે આ છેલ્લી વાત કરી ત્યારે એક છેલ્લી વાત કરું કચ્છ છે કોમી એકતાનું નું પ્રતિક છે પણ કચ્છ જિલ્લામાં એવા અમુક એવા અસામાજિક તત્વો છે જે ક્યાંક ને ક્યાંક ધર્માતર ની પણ વાતો કરી રહ્યા છે એ બાબતે આપનો એક સંદેશો આપતા જાઓ આપણે ફક્ત ને ફક્ત જે કોઈ વિઘ્ન સંતોષીઓ માણસો હોય તેની સામે નજર ન નાખતા સર્વપરી સનાતન ધર્મ છે કોઈ પણ વ્યક્તિઓ હોય એમનું સારું કઈ રીતે થાય એમને સારી પ્રેરણા કઈ રીતે મળે એમને આપણો સાથ સહકાર કઈ રીતે મળે એ તરફ આપણે ધ્યાન દોરવું કેમ કે ભક્તિ એક એવી છે કે તમે ગમે ત્યાં કરો ડાબી દૂબી ન રહે કસ્તુરી કી બા તમે આ પાતાળમાં ભક્ત ભક્તિ કરો તો આસમાનમાં પૂગી જાય પણ પ્રેમ લક્ષ્યના ભક્તિ છે એટલે બધાને પ્રેમથી વર્તન કરો અને જાતિવાદી છોડો બરોબર કોઈ સાધુએ કીધું જ નથી આ તો જાતિવાદી બધા કરે છે જાતિવાદ જે છે એ બધી પ્રથા છે એમાંથી આપણે નીકળી અને બધાની અંદર પરમાત્મા ભાળો કેમ કે રવિ સાહેબે કીધું કુસો જોયો તો આસમાનમાં દીઠો હેરીન જોવો તો હેઠો સુઈને જોવો તો સેજમાં પોટો મારા તખતે નિરંજન બેઠો હું છું એ આત્મા છે આ બધા છે એ પરમાત્મા છે મારાથી કોઈ જુદો નથી બધા જ્ઞાન થઈ જાય ત્યારે આપની પાસે અપેક્ષા છે કે હવે જ્યારે પણ કચ્છમાં કેમ્પ કરો ત્યારે જિલ્લા લેવલે અથવા તાલુકા લેવલે કરો અને લોકોને ને આપ આ આવી ગંભીર બીમારીઓથી દૂર કરાવો એવી અમારી અપેક્ષા છે નમવના જય સન્યાસી બાબાનો નો કચ્છ જિલ્લાના ભૂત તાલુકાના સામત્રા ગામમાં જુનાગઢ થી કેમ્પ કરો જયારે દવાઓ જે વ્યક્તિઓને આપી એમાંથી કેટલા વ્યક્તિઓને ફાયદો થયો છે અને શું શું ફાયદો થયો છે આપ જણાવો આજે અમે દસ વાગ્યે કેમ્પ ચાલુ કર્યો હતો અને અત્યારે બાર વાગ્યાનો સમય છે પાંચ વાગ્યા સુધી અમારો કેમ્પ ચાલુ રહેવાનો છે દર્દીઓ ધીમે ધીમે આવી રહ્યા છે પણ એ જે તે સમયે આપણે પહેલી વાર કેમ કરવા આવ્યો હતો ત્યારે પહેલા પહેલા બેન જે છે એ કેન્સરના દર્દી હતા અને એ મારી પાસે દવા લેવા માટે આવેલા હતા મને ખાસ યાદ છે બે સાત થી આઠ દર્દીઓ તો કેન્સરના દર્દીઓ દવા લઈ ગયા છે આ તો બેન આવ્યા છે બેન શું નામ છે તમારો આઈપા નજીક આવો રતન બેન રતન બેન અચ્છા રતન બેન આ તમે જે દવા લઈ ગયા તા મારી પાસે એ શેની દવા લઈ ગયા તા કેન્સર શેનું કેન્સર હતું તમને

સારું છે બસ તો ટાઈમ ઓ ટાઈમ દવા લેજો દવા નિઃશુલ્ક દેવામાં આવે છે કોઈ પ્રકારનો ચાર્જ નથી ને કોઈ પ્રકાર ચાર્જ નથી ને નમો ધાન બેટા આજે આપ સાંભળ્યું કે આ બેન સાક્ષાત આપણે આખલા પહેલા કેમ્પમાં જ્યારે બેન આવ્યા હતા કુરબઈ ગામના છે અને મૈસુરી સમાજમાંથી જ આવે છે તો બાપુએ જે વાત કરી નિઃશુલ્ક દવાની તો ક્યાંક ને ક્યાંક હું દર્શક મિત્રોને તેમજ એવી સંસ્થાઓને પણ કહું છું જ્યારે બાપુ આવું કામ કરતા હોય આ એક સારામાં સારું કામ છે આરોગ્ય બાબતનું કામ છે તો જે પણ સંસ્થાઓ અને જેને પણ એવું દાન ડોનેશન કરવાની ઈચ્છા થતી હોય તો આ બાપુનો કોન્ટેક્ટ કરી અને ક્યાંક ને ક્યાંક ફૂલની ફૂલની પાંખડી આપો કારણ કે અહીંયા કોઈ ધતિંગ નથી અને અહીંયા કોઈ ખોટા એવા કોઈ એવી દવાઓ પણ આપવામાં આવતી નથી કે જેનાથી કોઈ પણ વ્યક્તિને આડઅસર થાય તો આ બાબતે આપ ખાતરી કરો બાપુને રૂબરૂ મળો એમનું પરિચય જાણો બાપુનું જે વ્યક્તિત્વ છે એ જાણો બાપુના વિચાર જાણો બાપુ કઈ રીતે આપણને સમજાવે છે એમાં આપ જાઓ તો આપણને ખરેખર સત્ય જાણવા મળશે બાપુ અમુક જે એવા લોકો છે ભગવાનો પેઢી અને ભગવાનનું જે

અમે એટલા માટે આ વસ્તુ તૈયાર કરીએ છીએ કે જે આયુર્વેદની જે ઋષિ પરંપરાની જે ધરોહર છે અને જે આપણો આયુર્વેદ છે એ આપણો ખજાનો છે એ ખજાનો આપણો લુપ્ત ન થતો જાય જીવિત રહી જાય અને એ જે દિવ્ય જડીબુટીઓ છે ધન્વંતરી ભગવાને જે દિવ્ય એનું જ્ઞાન આપ્યું છે એ જ્ઞાન અમને મળ્યું છે અને આ જે જ્ઞાન ધરતીના પેટાળમાં દબાઈ ન જાય એને જીવિત રાખવા માટે થઈ અને નિઃશુલ્ક ભારત કેન્સર મુક્ત અભિયાન ચલાવું છું એક પ્રકારના દાવા સાથે વાત કરું છું કે કેન્સરની સારવાર જમે જે પ્રમાણે દર્દીને સમજાવીએ એ પ્રમાણે ધ્યાન યોગ પ્રાણાયામ કરે તો કેન્સર એક હજાર ટકા મટી જાય અર્જુનંદગી મહારાજ વાત કરું છું પણ દર્દીને એ દર્દી ઉપર આખું ડિપેન્ડ રહે છે પણ દર્દી જે તે ખાધા કરન જેવું તેવું અમે પ્રથમ તો ખાંડ બંધ કરાવીએ છીએ અને જે ખાંડ બંધ કરી દે અને ખાવા પીવાની પરિજી રાખે એને જરૂર કેન્સર મટે અને અમે ભગવાન ભગવાનની આગળ એવી પ્રાર્થના કરીએ બાબા સાહેબના વિશાળ ધારા સાથે ફરેલા વ્યક્તિઓ વણેલા વ્યક્તિઓ કે જેની એની અમને આ બધું અધિકારો જે મળ્યા હોય અને હું ત્યારે બોલી શકતો એવા અધિકાર મળ્યા હોય તો એના પ્રતાપે થઈ અને ભગવાન ભોળાનાથ ને પ્રાર્થના કરવા શક સાધુવા નમોનારાયણ